બળીને ખાખ થઈ ગયો. અને એ જ સમયે મા તૈયાર થઈને બહાર આવતા હતા, એને આ દ્રશ્ય જ માત્ર જોયું, ક્ષણ માત્ર દ્રશ્ય જોયું અને આખો માનું રૂપ બદલાઈ ગયું. ચૌદશે ચંદ્રદા રૂપ ચંડી ચામુંડા, મા ચંડી ચામુંડા. માએ બરાબર ચંડીનું રૂપ ધારણ કર્યું. રૂપ ધારણ કર્યું, કેવું કર્યું? વિશાળ રૂપ લઈ લીધું માએ અને અનેક અનેક શક્તિઓને પ્રગટ કરી દીધી, અનેક શક્તિઓ પ્રગટ કરી દીધી, ભયંકર શક્તિઓને. કહ્યું કે આ બધાને ખાઈ જાઓ, જે હોય એને ખાઈ જાઓ, બધાને, ભયંકર આખો બ્રહ્માંડનો નાશ કરી દો. આ હાહાકાર થઈ ગયો. મહાદેવજીને, વિષ્ણુ ભગવાન બધા જ જઈને બેસી ગયા ઝાડ નીચે. હા, આ ભાઈઓ શીખવા જેવું છે. આવું હોય ત્યાર પછી આગળ નહીં જવાનું, પછી આગલા રૂમમાં જ બેસવાનું, રસોડામાં જવું જ નહીં. માનું ભયંકર રૂપ જોયું ત્યાં નારદજી આવ્યા. નારદજી આવ્યા ને એટલે નારદજી કહે છે કે હું જાઉં છું. નારદજી આવ્યા. માં જો એમના ગુરુ છે નારદજી, એટલે માં થોડાક શાંત થયા. બોલો માં, આપ શું કહો છો? તો કે મારે મારો પુત્ર સજીવન જોઈએ. સજીવન તો જોઈએ, પણ એ પ્રથમ પૂજ્ય હોવો જોઈએ, ગણોનો અધિપતિ થવો જોઈએ. આ થાય તો હું હતી તે રીતે છું. નારદજી પાછા આવ્યા. પ્રભુ, માની માંગણી સ્વીકારી લો, એને સજીવન કરો, એને પ્રથમ પૂજ્ય ગણાવો અને એને ગણોનો અધિપતિ બનાવો. ગણોનો અધિપતિ એટલે ગણપતિ. ગણપતિ નામ નથી, ગણપતિ સ્થાનનું પદનું નામ છે. ગણોના અધિપતિ મહાદેવજીએ ઉત્તર દિશામાં મોકલ્યા છે નંદિકેશ્વર અને ઇન્દ્રને કે જે પ્રાણી મળે એનું માથું લઈ આવો. હાથી મળ્યો છે, હાથીનું માથું લાવ્યા છે. એ હાથીનું માથું આ બાળક પર બેસાડી અને એને સજીવન કર્યો છે. અને સજીવન કરતાની સાથે મા પ્રસન્ન થઈ ગયા છે.
ઓમ ગણ ગણપતયે નમો નમઃ. ભાવ સે સબ ગાઈએ. ઓમ ગણ ગણપતયે નમો નમઃ, અષ્ટ વિનાયક નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. ઓમ ગણ ગણપતિ નમઃ,
સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ઓમ ગણ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક.